મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, ઇસ્કોન બાલાજી પરિવાર પણ કહી શકીએ, જે બધા બટાકાની ખેતી કરે છે ઇસ્કોન બાલાજીની. મુકેશભાઈને પણ તમે જોઈ શકો છો. અત્યારે અમે આજે રવિવારે 9મી તારીખે આજે પ્લાન્ટ વિઝિટમાં નીકળેલા છીએ મિત્રો. તો આપને પૂરો વિડીયો હું સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ, તો આપ જોઈ શકો છો. મિત્રો, નેહલને પણ જોઈ શકો છો, ભાવેશભાઈને જોઈ શકો છો, જે ઇસ્કોન બાલાજીમાં કર્મચારી છે. ઘનશ્યામભાઈ પણ ઇસ્કોન બાલાજીમાં છે. તો આજે બધા પ્લાન્ટ વિઝિટમાં અમે નીકળેલા છે. કંપનીએ સરસ મજાની એસી બસની વ્યવસ્થા કરેલી છે, એટલે મિત્રો, ગરમીનો પ્રોબ્લેમ નથી. તો આપ અમારી સાથે બનેલા રહેજો. મિત્રો, આજે અમે ઇસ્કોન બાલાજીના પ્લાન્ટ ઉપર ઇલોલથી આગળ ઇલોલ દાવડ હાઈવે પર જીવાપુર ગામ જોડે આવેલા છીએ. જો શૂટિંગની પરમિશન મળશે તો અંદર ઉતારીશું. આજે પ્લાન્ટ વિઝિટ છે અમારા ગામના અને ગ્રુપના ખેડૂતોની, ઇસ્કોન બાલાજીના જે બટાકા વાવતા હોય. તો આજે અમે શૂટિંગ ઉતારીએ છીએ, પરમિશન મળશે તો, નહીં તો આ બહારથી અત્યારે બતાવી રહ્યો છું. અને મુકેશભાઈને જોઈ શકો છો, રાહુલભાઈને જોઈ શકો છો પાર્થ એગ્રોટેકમાંથી મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ રીતના બટાકા પહેલાં ખાલી થતા હોય છે, જે સ્ટોરેજમાંથી આવતા હોય. અત્યારે તો મિત્રો, સ્ટોરેજમાંથી જ આવતા હોય બટાકા, તો આપ જોઈ શકો છો. અને આગળ એની અલગ અલગ પ્રોડક્ટ બનતી હોય છે, એ હું આપને બતાવીશ હવે મિત્રો. અને આ રીતના બટાકા આગળ જતા હોય છે મિત્રો. લોડિંગ થયા પછી મિત્રો, અહીંયા બટાકું ગ્રેડિંગ થતું હોય છે. સડેલું ખરાબ બટાકું અહીંયા અલગ થઈને જ આગળ જતું હોય છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. આ બાલાજી પ્લાન્ટનો વિડીયો મિત્રો મૂકી રહ્યો છું.
આ રીતના ફ્રેન્ચ ફ્રાય બનતી હોય છે મિત્રો.
મિત્રો, હવે પ્લાન્ટ વિઝિટ બાદ આ રીતના અલગ અલગ પ્રોડક્ટ અને કંપનીની માહિતી પડદા ઉપર આપવામાં આવશે મિત્રો. અને આ રીતના પડદા પર હવે માહિતી આપવામાં આવશે ખેડૂતોને મિત્રો. તો આપ અત્યારે જોઈ શકો છો અને ખેડૂતોને માહિતી આપી રહ્યા છે. અમારું ગ્રુપ આ બધું બેઠેલું આપ અમારી સાથે જોઈ શકો છો ઇસ્કોન બાલાજીના પ્લાન્ટ ઉપર, એ પણ અમારી સાથે બનેલા રહો મિત્રો. પ્લાન્ટ વિઝિટમાં મિત્રો આ રીતના નાસ્તો કરાવતા હોય છે ખેડૂતોને, આપ જોઈ શકો છો. આલુ ટિક્કી, ફ્રેન્ચ ફ્રાય, ચાય, કોફી બધું. અને આ રીતનો અંદર હોલ બનાવેલો છે મિત્રો, તો તમે અત્યારે મારી સાથે નિહાળી રહ્યા છો. અને આ રીતના આખો ડાઇનિંગ હોલ હોય એ ટાઈપ સગવડ કરેલ છે મિત્રો. તો આપ મારી સાથે જોઈ શકો છો. અત્યારે ઇસ્કોન બાલાજીના સ્ટાફને પણ તમે નિહાળી રહ્યા છો. તો આ રીતના આજે અમે પ્લાન્ટ વિઝિટમાં આવેલા છીએ, તે પણ આપ અમારી સાથે બનેલા રહો. મિત્રો, બટાકામાં જે અલગ અલગ રોગ આવતા હોય એ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ રીતના અલગ અલગ પ્રોબ્લેમ આવતા હોય છે એ પ્લાન્ટમાં બતાવવામાં આવે છે મિત્રો. આપ મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો. તો એનું સોલ્યુશન પણ અહીંયા આપેલું છે મિત્રો. અને નીચે આ રીતના બટાકા પણ તમે જોઈ શકો છો.
આપણે અહીંયાથી છૂટા પડીએ છીએ કે એક પ્રણ લઈને જઈશું કે આવતા વર્ષે, આ વર્ષે આપણે જેટલું પ્રોડક્શન મેળવ્યું છે એના કરતાં વધારે પ્રોડક્શન આપણે આવતા વર્ષે મેળવીશું. મેળવીશું ને? બસ, તો અહીંયાથી એક પ્રણ લઈને જવાનું છે. Thank you, thank you so much.
Thank you બેન. હવે આપણે અહીંયા છે ને એક ગ્રુપ ફોટોનું આયોજન કરેલું છે, તો
ઇસ્કોન બાલાજીની મિત્રો મીટિંગ પૂરી થયા બાદ આ રીતના ગ્રુપ ફોટો અમે લેવાના છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના અમે ગ્રુપ ફોટો લઈશું મિત્રો.